સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ એફઆઈઆર દાખલ થયેલી હતી ડીસીપી ક્રાઈમ સાહેબ પાર્થરાજસિંહ ગોયલ સાહેબ તથા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનની પીઆઈ હેઠળ એક ટીમ બનાવવામાં આવી હતી અને આ ટીમ ઝણકાટ સાહેબ પીઆઈ જણકાટની ટીમ આ આરોપીને શોધમાં હતી એ દરમિયાન જ્યારે ટેકનિકલ સોર્સિસથી તપાસ કરી તો જાણવા મળ્યું કે આ ફરિયાદમાં આરોપીએ એલેક્સી નાદિયા નામનું એક ફેસબુક આઈડી બનાવેલું હતું અને જેના દ્વારા તેને ફરિયાદીનો કોન્ટેક કરી અને વિદેશમાં બિયારણ એક્સપોર્ટ કરવાની લાલચ આપી અને ફરિયાદી સાથે અલગ અલગ વોટ્સએપ નંબર તથા અલગ અલગ ઈમેલ આઈડીના માધ્યમથી કોન્ટેક કરી અને વિવિધ ખાતાઓમાં રૂપિયા નખાવેલા હતા જેમાં કુલ રકમ એકત્રીસ લાખ અડતાલીસ હજાર નવસોનો ફ્રોડ થયેલો હતો આરોપીએ એલેક્સી નાદિયા નામનું એક ફેસબુક આઈડી બનાવેલું હતું અને તેનામાં તેના દ્વારા ફરિયાદીનો કોન્ટેક્ટ કર્યો હતો અને તેના સાથે વાતચીત કરી હતી જેમાં તેણે ફરિયાદીને લાલચ આપી હતી કે વિદેશમાં બિયારણ એક્સપોર્ટ કરવાનું હોય જેથી જેની જવાબદારી ઇન્ડિયા લેવલ પર મને સોંપાઈ હોય અને એમાં તમને પણ કમિશન મળશે તો આ રીતે એમના સાથે વાતચીત કરી અને અલગ અલગ વોટ્સએપ નંબર તથા બીજા આઈડી થ્રુ તેમને વિશ્વાસમાં લીધા અને જણાવ્યું કે આ પ્રકારે વિદેશની કંપનીમાં એક્સપોર્ટ કરવાનું છે અને જેમાં તમને કમિશન રૂપે લાભ મળશે તો આ પ્રકારની જે ચર્ચા ચાલુ હતી જે દરમિયાન ફરિયાદીએ અલગ અલગ બેન્ક એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરી અને બિયારણના ઓર્ડર કરેલા અને એ રીતે કુલ ઘણા ઓર્ડર બાદ એમની પાસે કુલ એકત્રીસ લાખ અડતાલીસ હજાર નવસો રૂપિયાનો ફ્રોડ કરવામાં આવેલો હતો ત્યારબાદ જ્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી તો આરો એલેક્સી નાદિયા નામના ફેસબુક પ્રોફાઇલની ટેકનિકલ તપાસ ચાલુ કરવામાં આવી હતી જેમાંથી એક ઇમેલ એડ્રેસ મળેલ અને તેનાથી આગળ જ્યારે સાયબર લેબ અને પીઆઈ ઝણકાટની ટીમે જ્યારે ટેકનિકલ તપાસ કરી તો તે તપાસમાં વિવિધ એકાઉન્ટ ઈમેલ આઈડીની માહિતી આવી તથા મોબાઈલ નંબરની માહિતી આવી જેના પરથી લોકેશન ટ્રેક કરવામાં આવ્યું તો આરોપીનું લોકેશન દિલ્હીનું આવતું હતું જેથી અહીંયાથી એક ટીમ પીએ ઝણકાટ સાથે એક ટીમ રવાના કરવામાં આવી અને ત્યાં તપાસ કરતા ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી અને આરોપીને અટક કરવામાં આવેલો હતો અને આરોપીનું નામ છે ઓકાફોર કિંગ્સલે નોએકે જે મૂળ નાઇજીરિયાનો નિવાસી છે અને આડત્રીસ વર્ષનો છે તેની અટક કરી અને હાલ એને પોલીસ કસ્ટડીમાં રાખેલ છે અને આમાં ગુનો બીએનએસ કલમ ત્રણસો સોળ બે અને ત્રણસો અઢાર ચાર તથા આઈટી એક્ટ છાસઠ ડી હેઠળ દાખલ કરવામાં આવેલ છે હાલ એ મુદ્દાની તપાસ ચાલુ છે પોલીસ ટીમ અત્યારે તેના પાસેથી કબજે લીધેલ તમામ ઇક્વિપમેન્ટ્સની તપાસ કરી રહી છે અને તેની પૂછપરછ કરી રહી છે જેમાં જો આગળની કોઈ માહિતી મળશે તો એ માહિતી આપવામાં આવશે